નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે બે સારામાં સારી અને વિવાયેલી એકદમ બેસ્ટ અને બંને ક્વોલિટીની બે ભેંસો લઈને આવ્યો છું. મિત્રો, તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વીડિયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરજો. બે ભેંસ વેચવાની છે, બંને ભેંસ વિવાયેલી છે અને સારામાં સારી સારી ક્વોલિટીની છે. બંને ભેંસો એક નીચે પાડો અને એકની નીચે પાડી છે. બંને બંને નસલની ભેંસ છે. એક ભેંસ નીચે હાલમાં છ લીટર ટાઈમે દૂધ ને એક ભેંસ નીચે પાંચ લીટર દૂધ હાજરમાં છે. બંને ભેંસો સાત સાત લીટર દૂધ કરશે એવી કેપેસિટીવાળી, લાંબી, ઊંચી અને બહુ જ વ્યવસ્થિત ભેંસો છે. બંનેની કિંમત મૂકવામાં આવેલી છે એકની નેવું હજાર ને એકની એંસી હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને મૂકવામાં આવેલી છે. મિત્રો, તમારે પણ વીડિયો મૂકવો હોય તો અમારી યુટ્યુબ ચેનલ નંબર ઉપર સરનામું, કિંમત અને મોબાઈલનો સારો આવો વીડિયો બનાવી અમને મોકલી શકો છો. અમારો યુટ્યુબ ચેનલ નંબર આપેલો છે. અને આ ભેંસો તમારે ખરીદવી હોય તો એમનું સરનામું છે, ગામ છે આદિપુર, તાલુકો આદિપુર, જિલ્લો કચ્છ. બે ભેંસ વેચવાની છે. એક લાખને સિત્તેર હજાર રૂપિયા બે ભેંસની કિંમત મૂકવામાં આવેલી, એકની એંસી, એકની નેવું કિંમત મૂકવામાં આવેલી છે. મિત્રો, અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો, એની ઉપર કોન્ટેક્ટ કરશો તો વધારે માહિતી મળશે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખી આ નંબર ઉપર અમને સેન્ડ કરી શકો છો મિત્રો, વોટ્સઅપથી. જય જવાન, જય કિસાન.